હિન્દુઓનો સૌથી મોટો પર્વ એટલે દિવાળી. હર્ષ, ઉલ્લાસ અને આનંદનો પર્વ એટલે દિવાળી. અને દિવાળીની શરૂઆત થાય ધનતેરસથી. ધનતેરસમાં પૂજાય માં લક્ષ્મી અને માં લક્ષ્મીને ચડાવાય નવા નવા પ્રસાદ. તો ચાલો શરૂ કરીએ નવા પ્રસાદ અને નવી વાનગી શીખવાની સફર. વાઘ બકરી ચા પ્રેઝન્ટ્સ ફૂડ કોર્ટની સફરમાં હું તમારી કિચનની હમસફર તમારું ભાવભર્યું અને રસભર્યું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, Dhanteras special વાનગી શીખવા આપણે આવી પહોંચ્યા છીએ જ્યોતિબેનના ઘરે. તો ચાલો તેમને મળીને જાણી લઈએ કે તે આજે કઈ નવી રેસીપી શીખવાડવાના છે. હેલો જ્યોતિબેન, કેમ છો?
मैं ठीक हूँ, आप बताइए।
બસ, તો આજે આપણે દર્શક મિત્રોને કઈ નવી રેસીપી શીખવાડવાના છો?
अभी मैं सिखा रही हूँ rose surprise.
Rose surprise.
It's a sweet.
અચ્છા, આ રેસીપીનું નામ જ એવું છે રોઝ સરપ્રાઇઝ, એટલે કંઈક સરપ્રાઇઝ લાવ્યા છો તમે અમારા માટે.
जी,
ઓકે, તો આને બનતા કેટલી મિનિટ લાગે છે?
Hardly 10 minutes.
Okay, 10 મિનિટમાં ક્વિક રેસીપી તૈયાર થઈ જાય.
जी,
અને દિવાળી એક એવો ઉત્સવ છે ને કે એમાં આપણે દરેક નવી નવી વસ્તુ અને નવી નવી વેરાયટી બનાવતા હોઈએ. અને ધનતેરસ છે એમાં પણ લોકો લક્ષ્મીજીની પૂજા કરતા હોય છે અને એમાં પણ હા, પ્રસાદ માટે તમે એક નવી રેસીપી લાવે.
स्पेशली आप प्रसाद के लिए कर सकते। जी जी बिल्कुल।
ઠીક છે, તો ચાલો સામગ્રી જોઈ લઈએ.
इसमें मैंने लिया है मीठा मावा, डेसिकेटेड कोकोनट और गुलकंद।
જી, તો ચાલો શરૂઆત કરીએ.
जी बिल्कुल।
જી,
एक बोल में मावा लेंगे,
ઓકે, કેટલું લીધું છે આપણે માવો?
अराउंड 250 ग्राम जितना लिया है मैंने।
ઓકે, 250 ગ્રામ જેટલો માવો લીધો છે.
हाँ,
અને આ સ્વીટ માવો લીધો છે કે પછી મોડો માવો લીધો છે?
स्वीट।
ઓકે, સ્વીટ માવો લીધો છે, એટલે આમાં આપણે કંઈ શુગર એડ કરવાની જરૂર પણ ના પડે અને ડાયરેક્ટલી આપણે જે પ્રસાદ બનાવી રહ્યા છીએ એ રેડી પણ થઈ જાય.
हम्म। ज़रूरत नहीं पड़ती। इन हाँ हाँ, इसको बस मैश करेंगे, स्मूथ करना है हमको।
ઠીક છે. ઓકે, એમાં ગઠ્ઠા ના પડે એટલા માટે આપણે એને એકદમ મેશ કરી લઈશું.
हाँ, उसका टेक्सचर इवन आएगा और उसके बॉल्स बनाने हैं हमें, तो वो प्रॉपरली बन पाएंगे उससे।
જી, ઓકે,
लम्स नहीं रहने चाहिए, इवन बॉल बनेगा उसमें।
બિલકુલ, હા જી. માવો એક એવી વસ્તુ છે થિકનેસ ઉપર આવે છે અને એને જો આપણે આવી રીતે પ્રોપરલી મેશ કરી લઈએ તો એના લાડુ પણ સારી રીતે બની શકે.
हम्म। वो बाइंड होते हैं अच्छे से फिर, नहीं तो वो ऐसे उठाने जाओ और टूट जाएगा फिर ऐसे बीच में रहता है।
જી હા, સાચી વાત છે. એકદમ માવો મેશ પણ થઈ ગયો છે ને લમ્સ પણ નથી દેખાઈ રહ્યા.
हाँ जी,
જી,
इसके हम बॉल्स बनाएंगे।
ઓકે. આપણે ઘણી વખત માવાના લાડુ બનાવતા હોય છે તો એ તૂટી જતા હોય છે, વચ્ચેથી ક્રેક થઈ જતા હોય છે, તો એનું કારણ પણ એ જ છે કે જો એમાં લમ્સ રહી જાય ને તો એ બ્રેક થઈ જાય છે.
हम्म हम्म। वो क्रैक हो जाएंगे, हाँ।
ઓકે
और इसमें तो हमें फिलिंग भरनी है, तो इसको प्रॉपरली हमको करना होगा।
ઓકે, ઠીક છે.
એકદમ સ્મૂથ થઈ જાય પછી જ આપણે એની અંદર ફિલિંગ ભરીને એને રેડી કરી શકીએ.
हाँ
ઓકે.
ये गुलकंद मैंने रेडी रखा है।
ઓકે, આ કેવી રીતે રેડી કર્યું છે?
इसकी फिलिंग, ये रोज़ पेटल्स लिए हैं मैंने, उसमें शुगर डाल के उसको धूप में रख के गुलकंद बनाया हुआ है।
જી.
ये होम मेड है, मार्केट में लेकिन रेडीली अवेलेबल है।
હા, તો રેડી અને આમાં શું ડિફરન્સીસ હોઈ શકે?
फ्रेशनेस रहती है, घर में बनाओ आप तो वो फ्रेश रहती है चीज़।
હા, સાચી વાત છે.
इसमें फिलिंग करेंगे, Then इसको रोल आउट करेंगे अगेन।
ઓકે. અચ્છા, આ એક સરપ્રાઈઝ વસ્તુ છે, કોઈને એવું ના લાગે અંદર કે અંદર આની ફિલિંગ કરેલી હશે આપણે.
जी। और पूजा में तो रोज़ पहले यूज़ होता है, तो प्रसाद के लिए काफ़ी अच्छी डिश है ये।
હા, સાચી વાત છે. આમ આપણે ડાયરેક્ટલી લાડુ મૂક્યા હોય તો એવું લાગે કે નોર્મલ લાડુ હશે, પણ જ્યારે એનું એક બાઈટ કટ થાય ને પછી ખબર પડે કે ના, આની અંદર તો કંઈક સરપ્રાઈઝ છે જ.
जी
આપણે બધા જ લાડુને આવી રીતે વાળીશું.
हाँ,
જી. જ્યોતિબેન, તમને આઈડિયા કેવી રીતે આવ્યો કે આપણે આની ફિલિંગ ભરીને એક સરપ્રાઈઝ લાડુ રેડી કરી શકીએ?
मार्केट से ले लेके बोर हो गए हैं, सारी वही सिंपल लड्डू मिलते हैं और प्रसाद में रोज़ चढ़ाएं और सबको पहुंचना चाहिए एटलीस्ट।
જી. वो
वैसे प्रसाद में ऐसे ही डायरेक्ट ये पूजा में रोज़ चढ़ता है, वो किसी को पहुंचता नहीं है, और ये सारी सब लोगों ने खा भी सकते हैं बिल्कुल।
जी. हाँ, ये इससे तो खा भी और मज़ा भी आ जाता है।
और रोज़ फ्लेवर ज़्यादातर लोगों का फेवरेट भी रहता है।
हर एक चीज़ में रोज़ फ्लेवर बहुत अच्छा फेवरेट होता है सबका।
इसको तो हम प्रेस करके
આપણે આમાં હા બીજું કોઈ પણ યુઝ કરી શકીએ, જેમ કે ગુલકંદ યુઝ કર્યું છે એવી રીતે?
हाँ, तो इसमें पान फिलिंग भी यूज़ कर सकते हैं, काफ़ी सारी फिलिंग्स हैं, ड्राई फ्रूट फिलिंग यूज़ कर सकते हैं।
ઓકે. તો પછી એ ડ્રાયફ્રૂટ લાડવા રેડી થઈ જાય.
जी
ઓલમોસ્ટ આપણા બોલ રેડી થવા આવ્યા છે. હવે આપણે ઉપરથી પણ એડ કરી શકીએ માવો, કે જો આપણું બરાબર ક્રેક થઈ જાય તો એને આપણે કરી શકીએ.
हाँ, क्रैक है, हाँ क्रैक है तो फिर ले सकते हैं।
ઓકે,
सारे बॉल्स रेडी है।
પરફેક્ટ અને મસ્ત રેડી થઈ ગયા છે.
अभी इसकी कोटिंग करेंगे हम लोग, आउटर लेयर कोटिंग करेंगे।
ઓકે. ઓકે.
इसके लिए मैंने लिया है डेसिकेटेड कोकोनट, इसमें मैंने हल्का सा पिंक कलर ऐड कर दिया है क्योंकि ऑफ कोर्स ये <laughs> रोज़ सरप्राइज है तो जी ये हम कोट करेंगे इसमें।
અચ્છા. हाँ, तो ये भी एक સરપ્રાઈઝ है। ठीक है। ઓકે, ઉપરની ફિલિંગ્સ માટે આપણે એને અંદર રોલ કરી દઈશું.
हाँ
ઓકે, બહુ જ સરસ એનો કલર પણ આવી ગયો છે. દરેક બોલને આપણે આવી રીતે જ કરવાનું છે.
हाँ, पूरा कोट करके फिर इसको हम सर्व करेंगे।
ઓકે, આમાં આપણે જેમ તમે કોપરાનું છીણ લીધું એવી રીતે ચોકલેટ પણ લઈ શકીએ?
चॉकलेट ले सकते हैं, वाइट चॉकलेट ले सकते हैं, डार्क चॉकलेट ले सकते हैं,
ઓકે. ચોકલેટ સિરપમાં પણ આપણે એને ડુબાડીને પણ એક નવા બોલ રેડી કરી શકીએ.
वो वेरिएशन, हाँ वेरिएशन अपने हिसाब से कर सकते हैं इसमें काफ़ी सारे।
ઓકે.
और सबसे बढ़िया इसको आप स्टोर भी कर सकते हैं, किसी को गिफ्ट करना हो, दिवाली है तो होममेड मिठाइयों को अभी आजकल ज़्यादा चल रहा है बाहर से, तो वो आप गिफ्ट भी कर सकते हैं।
જી, સાચી વાત છે. ઓકે, પણ આ એક રેસીપી એવી છે ને કે તરત ક્વિક આપણે જો ભગવાનને પણ ધરાવી હોય અને આપણા ઘરમાં પણ કોઈને ઇમ્પ્રેસ કરવા હોય તો આ બહુ જ મસ્ત રેસીપી છે.
हाँ। जी, ये रेडी हो गए।
તો ઓલમોસ્ટ આપણા બોલ રેડી થઈ ગયા છે. ઓકે, ઠીક છે
इसको हम सर्व करेंगे। ये सर्विंग प्लेट है,
જી.
ठीक है,
ઓકે જ્યોતિબેન, આ એક એવા મસ્તીના લાડુ લાગી રહ્યા છે કે આપણે છે ને બહારથી જ બનાવીને લાવ્યા હોય એવું લાગતું નથી કે આપણે એને ઘરે બનાવ્યા છે.
ये रेडी है rose surprise.
Okay, thank you. Friends, એકદમ સુંદર મજાના રોઝ સરપ્રાઇઝ લાડુ બનીને એકદમ રેડી થઈ ગયા છે ને આની રીત હું તમને ચોક્કસથી લખાવીશ, પણ એક શોર્ટ બ્રેક બાદ. Welcome back to Wagh Bakri Cha presents food court. Friends, આપણે શીખ્યા રોઝ સરપ્રાઇઝ અને એની રીત તમને લખવાની પણ બાકી છે, તો નોંધી લો. રોઝ સરપ્રાઇઝ બનાવવા માટે જોઈશે ગુલકંદ 4 ચમચી, મીઠો માવો 200 ગ્રામ, કોપરાનું છીણ હાફ કપ. રોઝ સરપ્રાઇઝ બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં માવો લો. માવાને બરાબર મિક્સ કરી લો. લમ્સ ના રહે તે રીતે માવાને મિક્સ કરી લો. પછી તૈયાર થયેલા માવામાં વચ્ચે ગુલકંદ ફિલ કરીને તેના લાડુ વણી લો. તે બાદ તૈયાર થયેલા લાડુને કોપરાના છીણની અંદર કોટ કરીને તેને સર્વ કરો. તો તૈયાર છે રોઝ સરપ્રાઇઝ. ફ્રેન્ડ્સ, આપણે એકદમ સ્વીટ અને રોઝ સરપ્રાઇઝ તો શીખી લીધું, તો ચાલો બીજી કઈ રેસીપી છે એ પણ જ્યોતિબેન પાસેથી શીખી લઈએ. આજે બીજી કઈ નવી રેસીપી શીખવાડવાના છે?
Achari paneer, it's a main dish.
Achari paneer. Okay
Guest आएंगे तो ऑब्वियस है डिनर भी करेंगे।
જી, સાચી વાત છે. આપણે મીઠું તો શીખી લીધું, ક્વિક રેસીપી, હવે જે કંઈક તીખી અને કંઈક સ્પાઇસી વસ્તુ પણ શીખી લઈએ.
सो जी स्टार्ट करेंगे।
ઠીક છે, તો આને બનાવતા કેટલી વાર લાગે છે?
15 मिनट्स लग जाएंगे।
ઓકે, 15 મિનિટ લાગી શકે છે. અને આમાં સામગ્રી શું જોઈશે?
ऑनियन, टोमेटो, टोफू लिया है मैंने, salt, red chilli, ginger garlic paste, capsicum और अचार मसाला, ऑयल।
તો ચાલો શરૂઆત કરીએ. જી.
जी बिल्कुल। गैस ऑन करेंगे, ऑयल डालेंगे
ઓકે, કેટલા ટીસ્પૂન જેટલું આપણે તેલ લીધું છે?
3 टीस्पून जितना।
ઓકે, તો આપણે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે.
हाँ, इसको गर्म होने देंगे।
ઠીક છે. ઓકે
इसके बाद हम इसमें ऑनियन डालेंगे, बारीक चॉप किया हुआ है।
ઓકે, ઠીક છે. એ પણ કેટલું લીધું છે આપણે?
ये 2 प्याज जितना है।
એક બાઉલ જેટલી આપણે ડુંગળી લીધી છે. ઓકે,
इसमें हमें मीडियम टू लो फ्लेम पे इसको सौते करना है।
ઠીક છે. હલકી ગુલાબી થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સોટે કરવાની છે.
हाँ,
ઓકે. ધીમે ધીમે ડુંગળી, હા, ડુંગળી.
ये ब्राउन होने लगा है, सौते हो चुका है, ट्रांसपेरेंट हो गया, अब ब्राउन होना स्टार्ट हो जाएगा।
ઓકે.
इस स्टेज पे हमको है ना जिंजर गार्लिक पेस्ट डालना है, वो मैं डाल रही
ઓકે. આ બ્રાઉનિશ કલર પકડાઈ જાય પછી આપણે એમાં એડ કરીશું.
हूँ।
જી. એ હાફ ટીસ્પૂન.
हाफ टी स्पून जितना मैंने लिया है
એની પણ પેસ્ટ તમે રેડી રાખી હતી?
जी। इजीली यूज़ कर सकते हैं, इंस्टेंट के लिए तो वो करना पड़ता है।
જી.
आप स्टोर कर सकते हैं फ्रिज में, करीब महीने तक तो अच्छी रहती है।
ઓકે. બધા જ મસાલાને ધીમી આંચ ઉપર કરવા દેવા હોય છે.
हाँ, तो उसका फ्लेवर जो है इन्हेंस होगा, बाइंड होगा, एक दूसरे में मिक्स होना चाहिए।
ઓકે. જી.
बस ये होने ही वाला है। इसके बाद हाँ,
ફાઇનલી કૂક થવા આવી ગયું છે. ઓકે.
इसके बाद हम टोमेटो डालेंगे।
જી. જે સ્કિન માટે ઘણા સારા હોય છે.
जी,
ટોમેટો એક એવી વસ્તુ છે જે કે દરેક સબ્જીમાં ઓલમોસ્ટ એ યુઝ થાય જ છે, એના વગર સબ્જી નથી બનતી.
इसका कलर भी अच्छा आता है टोमेटो से सब्जी में, और हेल्थ के लिए तो ऑब्वियस है अच्छा ही है।
જી, સાચી વાત છે. ઓલમોસ્ટ ટામેટા પણ આપણા રેડી થઈ ગયા છે.
टेंडर हो गए हैं।
જી.
इसके बाद हम ड्राई मसाले डालेंगे इसमें।
જી.
सॉल्ट लिया मैंने 1/4 टीस्पून।
ઓકે. એ જે આપણે સ્વાદ અનુસાર નાખતા હોઈએ છીએ.
हाँ, Red chilli around half teaspoon.
Okay.
अचार मसाला लिया है मैंने इसमें, वो 2 टीस्पून जितना जाएगा।
ઓકે. એ પણ એક ઠીક છે. આ થોડીક સ્પાઇસી સબ્જી બની જશે તો તો.
जी,
અચાર મસાલો જે રેડી આવે છે એ જ લીધો છે તમે?
अचारी हाँ मार्केट में अवेलेबल रहता है।
ઓકે. આખો ગ્રેવીનો કલર જ ચેન્જ થઈ ગયો.
चेंज।
જે બહારની જે ગ્રેવી હોય છે ને જે સબ્જીનો કલર હોય છે ને એ પ્રમાણે અત્યારે સબ્જીનો કલર પકડાઈ રહ્યો છે.
हाँ, तो अब बाहर से ज़रूरत नहीं पड़ेगी <laughs> लाने की।
સાચી વાત છે. દર્શક મિત્રો, હવે બહાર નહીં જાય, પણ તમે જે રેસીપી બનાવીને એ જ જોઈને પછી ઘરે બનાવશે.
इसमें हम कैप्सिकम ऐड करेंगे।
ઓકે. એ પણ આપણે 2 ટીસ્પૂન જેટલા લીધા છે. ઠીક છે.
इसको 1 मिनट के लिए सौते करेंगे।
ઓકે.
कैप्सिकम को ज़्यादा कुक नहीं करना चाहिए, ग्रीन वेजिटेबल है, हेल्थ के लिए अच्छा रहता है, बच्चों के लिए।
ઓકે. જી. એટલે થોડુંક અધકચરું રહે તો એનો ટેસ્ટ પણ સારો આવે અને આપણા હેલ્થ માટે પણ સારું છે.
हाँ, टेस्ट भी अच्छा आता है।
ઓકે.
क्रंच आना चाहिए कैप्सिकम का।
જી. આપણે કાચા જ કેપ્સિકમ યુઝ કર્યા છે કે પણ પછી હાફ બોઇલ યુઝ કર્યા છે?
काचा।
ઓકે.
इसमें हम थोड़ा सा वाटर ऐड करेंगे।
ઠીક છે. ગ્રેવીનો કલર તો ઓલમોસ્ટ પકડાઈ જ ગયો છે. અને તમે પાણી શું કરવા એડ કર્યું આમાં?
जो हमने प्याज, टोमेटो ये सब डाला, ये सब ब्लेंड हो जाएगा, ग्रेवी थिकनेस आ जाएगा उसमें।
ઓકે, થિકનેસ માટે પાણી એડ કરી શકીએ. ઠીક છે. આ સબ્જીમાં આપણે બીજા ઘણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ ઉમેરી શકીએ.
कर सकते हैं।
જી.
इसमें आप मशरूम डाल सकते हैं।
જી.
पनीर की जगह मैंने जैसे टोफू लिया है, वो हेल्दी वर्जन है, तो मैंने वो प्रेफर किया डालना।
ઓકે, સાચી વાત છે.
पनीर में फैट्स होते हैं, हालांकि हेल्थ के लिए अच्छा है पनीर भी, बट जो लोग हेल्थ कॉन्शियस हैं, फैट नहीं लेना है जिनको, उनके लिए टोफू बेस्ट ऑप्शन है।
ઓકે. ટોફુને ઘણા લોકો એવોઇડ કરતા હોય છે અને પનીરને સૌથી પહેલાં પ્રેફરન્સ આપે.
उसका थोड़ा सॉरी सॉरी टेस्ट आता है, बट इतना तो हेल्थ के लिए किया जा सकता है, इतना ज़्यादा डिफरेंस नहीं होता है।
સાચી વાત છે. ઓકે.
मैं टोफू ऐड कर रही हूँ, बारीक कटा हुआ।
ઓકે. આ પણ લગભગ આપણે કેટલું લીધું છે? એક બાઉલ જેટલું?
हाँ, एक बाउल।
ઓકે.
इसके मैंने छोटे क्यूब्स किए हैं, आप अपने हिसाब से शेप काट के डाल सकते हैं।
જી. આની અંદર આપણે ચીઝ એડ કરી શકીએ ઉપરથી?
हाँ, चीज़ स्प्रेड कर सकते हैं, ग्रेट करके डाल सकते हैं।
ઓકે.
और अंदर भी आपको वेजिटेबल्स डालनी हो तो आप डाल सकते हैं इसी मसाले में।
ઓકે. અમુક લોકો એમાં ક્રીમ પણ યુઝ કરે છે, તે પણ.
हाँ, बट हमने देखिए मैंने टोफू लिया है, इसीलिए हेल्दी वर्जन दिया है मैंने उसको, तो वो क्रीम वगैरह फैट्स कंटेंट ज़्यादा होता है उसमें, अवॉइड करो तो बेटर रहता है।
જી. ઓકે, સાચી વાત છે
और अगेन रेस्टोरेंट में यही चीज़ होती है और घर में हाँ।
કે घर में हम लोग हेल्थ के लिए कॉन्शियस होते हैं तो हम लोग वो चीज़ अवॉइड करते हैं।
बिल्कुल, तो कुछ चीज़ें अवॉइड कर सकते हैं।
ओके।